ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. કેમ છો બધા? મજામાં? તો આજે છે રાંધણ છઠ, એટલે જો બપોરની રસોઈ તો અત્યારે મેં કરી નાખી, પછી 5-6 વાગે બીજી રસોઈ કરવાની છે, કેમ કે કાલે ટાઢું જમવાનું છે. અત્યારે મેં મગની દાળ કરી નાખી, રોટલી કરી નાખી, ભાત કરી નાખ્યા અને અહીંયા કરી નાખી છે મસ્ત મજાની ખીર. હાલો જમવા, બપોરનું જમવાનું છે. મેનુ ખીર બનાવી હતી. અહીંયા આમાં છે ને સંભારો, ખીર, મગની દાળ, રોટલી, ડુંગળી, કેળાની વેફર, ભાત, ચવાણું, ટિંડોરાનો સંભારો. અને આજે રાંધણ છઠ છે એટલે બપોરે પણ મારે રસોઈ કરવાની છે. એટલે અમે જમી લઈએ.
હાય તો કરતે ભક્તો.
પોતા કરું છું.
આજે યાર વૈશાલીનો પાર્સલ આવ્યું, તો વૈશાલી કે તમે ઓપનિંગ કરો, કેવું છે ખોલો, અનબોક્સિંગ કરો તો અમને ખબર પડે કેવું પાર્સલ આવ્યું. જોઈ લો.
પાર્સલ વાળાએ તો બપોરના બધા એને ઉઠાડી દીધા. હા, માન નીંદર આવી હતી.
મારા સંડેની અંદર આજે બગડી ગઈ.
હા,
આ આપણું શું પાર્સલ છે મને તો ખબર નથી શું મંગાવ્યું. તો ખોલીએ છે.
પ્લાન્ટ રાખવાનું સ્ટેન્ડ છે, નાના પ્લાન્ટ આવે ને ફિટ કરવા જોશે.
તો ફાઇનલી આ સ્ટેન્ડ આવી ગયા છે વૈશાલીના પ્લાન્ટના.
હા, હું ખાઈશ, શું ખાસ તું? સાબુદાણા
શું તો ફાઇનલી આપણે આ રીતના કંઈક સ્ટેન્ડ છે.
લગાડો તો આમ ખાલી આમ.
હવે આમાં ખબર નથી મને કઈ રીતના લાગે, પણ આપણે ટ્રાય કરી જોઈએ કઈ રીતના લાગશે. એક કામ લાગી ગયું.
હા, અહીં દિવાલમાં લગાડવાનું.
આમ લાગશે જીવન, આમ લાગશે.
હા હા, બસ એમ.
બીજું પાર્સલ અનબોક્સિંગ કરીએ છીએ. આમાં શું છે આપણે ખબર નથી. આ ક્યાંથી એવું ખબર છે? દિલ્હીથી આવેલું છે આ પાર્સલ. દિલ્હી જવાનું બહુ મન થાય પણ નથી જઈ શકતા.
નુકસાની વાળા નથી ને, જરાક જોજો. જો આ પ્લાન્ટ છે, મસ્ત છે કા? કેટલા હશે? ચાર કાંઈ છ હશે, છ.
છ છે આમાં. આ પ્લાન્ટ આમાં આ રીતના લગાડી દેવાના.
બસ, હા જો એમ, હા એમ.
સોરી યાર, પડી ગયો.
મસ્ત લાગે કા? ચાલ, આવી રીતે લગાડવાનું.
એને ખાલી ફેવિક્વિક દિવાલમાં ચોંટાડી દેવાના આવે.
કંઈક કરશું આપણે પછી, બતાવીશ, લગાડાઈ જાય ને પછી.
ઓકે ઓકે.
બીજા કયા છે બે, બતાવો તો.
બધી એક છે, એક સરખા જ છે. એક વસ્તુ અલગ છે, આ અલગ છે.
હા, કેવું છે કોમેન્ટ બોક્સમાં કહેજો.
સેમ ડેકોરેશન સારી અમને ગમી ગયું છે. Product Meesho, thank you.
અને અહીંયા જો મસ્ત મેં ઓનલાઈન ડેકોરેશન માટેની વસ્તુ મગાવી હતી, નાના નાના પ્લાન્ટ અને આ વસ્તુ ડેકોરેશનની વસ્તુ મગાવી હતી. કેવી લાગી એ કહેજો અમને કોમેન્ટ બોક્સમાં. જો હમણાં જ ભાવિકે બધી લગાડી દીધું મને. Thank you Bhavik. કેવું લાગ્યું? આમ જો નાના નાના પ્લાન્ટ કેવું સરસ લાગે છે. જો આવી રીતે છે, છે ને મસ્ત. અને અહીંયા છે ને બે ખાલી છે ને ત્યાં મારા શિલ્ડ રાખીશ, એટલે ઓલા ઘેરે પડ્યા છે એટલે એ લઈને બે અહીંયા ખાલી જગ્યા છે ને ત્યાં રાખી દઈ, કેમ કે મેં પ્લાન્ટ 6 જ મગાવ્યા હતા અને એક પ્લાન્ટ જો પડ્યો છે ક્યાંક, અને નહીં, હા, એક પ્લાન્ટ ક્યાંક પડ્યો છે, બોક્સમાં છે જોર્યો.
બોક્સમાં છે.
એક આ હતો અને અહીં બે શિલ્ડ રાખી દે, કેમ કે એ એક વૈધો છે. એટલે 6 પ્લાન્ટ હતા અને આ પાછળની ફ્રેમ છે ને એ 8 હતી, તો ઓલા ઘરેથી લઈ આવીને એ બે મસ્ત શિલ્ડ છે મારા, અહીંયા રાખી દઈશ. ઓકે, તો મેં ચાલુ કરી દીધી રસોઈ. આજે રાંધણ છઠ છે. જો જીરાવાળો ભાત કર્યો મસ્ત, આમાં રીંગણા બટેટા સિંગુનું શાક કર્યું, પછી જો અહીંયા રાયતા જીરાવાળા મરચાઈ કરી નાખ્યા, પછી અહીંયા થેપલાનો લોટે બાંધી નાખ્યો. અને વરસાદ પણ ચાલુ છે અને જો કપડાની લાઈન પણ કરી નાખી મેં, ભીના થઈ ગયા હતા, અડધા કપડાં અહીંયા સુકાય. અને જો વરસાદ ફૂલ આવે છે, સાતમ આઠમ બગાડી વરસાદે, ભક્તિના કપડાં સુકાય. હા, જો તો કપડાની લાઈન કરી અહીંથી છે, ચાલુ કરી દીધી કપડાની લાઈન, થોડા ખુરચી પર નાખી દીધા મશીનમાં ડ્રાય કરીને. અને સાતમ આઠમ છે કાલે, અને છઠ છે તો રાંધી લઈએ. ભક્તિ તે શું ખાધું? હે, વેફર ખાધી?
ભક્તિબેન મોબાઈલ જુએ, કેમ કે ભક્તિબેન વરસાદમાં ક્યાંય જવાનો મેળ આવતો નથી એટલે. વૈશાલી શું કરે છે જોઈ લઈએ. ઓહો, આ તો વૈશાલી તો થેપલા બનાવે છે.
છઠ છે, રાંધણ છઠ, થેપલા બનાવું છું.
રાંધણ છઠના થેપલા બનાવવા જ પડે સ્પેશિયલ.
મેં કંઈ વધારે રસોઈ નથી કરી, કેમ કે અમારે જવાનું છે ભાવિકના સાસુમાના ઘરે. સાતમ કરવા.
કેમ કે મારા સાસુ આ વખતે અમને ખવડાવવાના, મને મિસલ પાઉં ખવડાવવાના, સ્પેશિયલ મહારાષ્ટ્રીયન સ્ટાઇલમાં.
હું મારા સાસુમાના ઘરે જાય ને એ એના સાસુમાના ઘરે જાય. અને આ હાતમ આઠમ પછી તમે કેટલા જીતા ને એ જરા કોમેન્ટ બોક્સમાં કહેજો. મેં ખાલી થેપલા અને રીંગણા બટેટાનું શાક ને એવું જ કર્યું ને જીરા રાઈસ કર્યું બસ. બાકી અમારે જમવાનું ને બધી હાતમ આઠમ ત્યાં ઉજવવાનું છે. કાલે એક જ ટાઈમ અમારે અહીંયા જમવાનું છે. હા હા ના સાસુને ઘરે વહી જાય, એ એના સાસુને ઘરે, હું મારા સાસુને ઘરે. જુગાર રમજો બધાય, કેટલા જીતો ને એ પણ કહેજો.
આવી સલાહ કોઈને ના દેવાય જુગાર રમવાની.
બધા ઈ જ કરશે.
બધાને એમ જ કે ફરી એના કરતાં ફરી આવાય, કેમ કે જુગારમાં ખોટા હારી જવાના કરતાં 1000-1500 રૂપિયા બરાબર ફરી આવાય ને મજા કરાય, ખાઈ પી લે, સારી એવી હોટલમાં જમી આવાય.
સાતમ આઠમમાં વરસાદ,
કેમ કે અમારે સૈસાલીને તો અમારે હું સૈસાલીને તો જુગારનો બહુ શોખ છે, એટલે સૈસાલી તો જુગાર જ રમશે.
આમાં વરસાદમાં બધા શું કરે? મારા કરતા તમને વધારે છે.
અરે અમે તો તારી હિસાબ બેહવું પડે ભાઈ, ઘરવાળી બે જ બેહવું પડે, બાકી ના બે.
તમારા હિસાબે મારે બેસવું પડે.
હાલો, અમારી લપ પૂરી નહીં થાય, હું તમને પછી મળું.
અને હા, સાતમ આઠમમાં જો ચોમાસું છે એટલે કોઈ ક્યાંય ફરવા નહીં જાય ને જાતા પણ નહીં, તો જુગાર રમો તો વધારે સારું. ફાઇનલી રાંધણ છઠની બધી રસોઈ મેં કરી નાખી. અને જો ભાવિકને પિઝા ખાવાનું મન થયું એટલે અમે જો હમણાં પિઝા ખાવા પણ જશું. અને પછી મારા ભાઈનો ફોન આવ્યો હતો કે મને તારા હાથના વડાપાઉં ખાવા છે, તો મેં કીધું આ વાંધો નહીં, હાલ વડાપાઉં બનાવી નાખીશ. મેં કીધું તું એકલો ન આવ તો મમ્મીને પણ લઈ આવજો. મારા મમ્મી ના પાડતા હતા એટલે મેં ધરાડ કીધું કે તમે એકલા હું ત્યાં રસોઈ બનાવો, તમે પણ આવો. તો એ બે આવે છે અને મારા ભાઈને સોફા લેવા છે તો એ સોફા જોવા પણ આવે. અને હમણાં હું જો વડાપાઉં પણ બનાવીશ, પછી મળીશ. પિઝા ખાવા
તો પીઝા ખાવા.
બનાવું છું વડાપાઉં. જો આ છે બટેટાનો મસાલો, વડાપાઉં બનાવું છું. આમાં છે પાઉં, પછી અહીંયા આ જો ડુંગળી સુધારી, આમાં છે મીઠી ચટણી, આમાં છે લસણવાળી ચટણી ને આમાં છે પાઉં. અને હું વડાપાઉં બનાવું છું કેમ કે મારા મમ્મી ને મારો ભાઈ અહીંયા આવે છે, અમે સોફા લીધા ને જોવા માટે આવે તો અમે એનું જમવાનું કરી લઈએ, પછી મળશું.
ફાઇનલી સૈસાલી પાર્ટી કરે છે, કેમ કે આજે મેં નવા સોફા લઈ દીધા.
સોફા કેવા લાગ્યા એ કહેજો અમને કમેન્ટ બોક્સમાં.
તો બતાવું તમને બધાને, લુક થઈ ગયો કેવો અમારો રૂમનો.
ઈચ્છા હતી સોફા લેવાની તો આજે સોફા અમે લઈ આવ્યા. અને જો અમે અમૂલ આઈસ્ક્રીમ લઈ આવ્યા તો આઈસ્ક્રીમ ખાઈએ છીએ. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. ઘણા કલર હતા સોફામાં, પણ મને આ કલર બહુ જ ગમતો હતો એટલે મેં આ કલર લીધો. તો તમને કેવા લાગ્યા એ અમને કહેજો. એટલે અમે ખાઈ લઈએ આઈસ્ક્રીમ ને તમે પણ ચાલો આઈસ્ક્રીમ ખાવા.